ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો અત્યારે સવાર સવારમાં થોડું ઘણું કામ થઈ ગયું છે. રુશાંત સ્કૂલ જતો રહ્યો છે અને મેં જે આપણે પાવડર હતો દૂધવાળો, દૂધમાં નાખીને પીવાનું, પી લીધું છે. પછી ગાંઠિયા ખાધા, પેટ છું અને આપણો નાસ્તો થઈ ગયો. તો હવે થોડું કામ બાકી છે, કરી લેશું ફટોફટ અને પછી બીજું કંઈ કામ કરશું. તો ચાલો ફટોફટથી કામ કરી લઈએ. ચલો, તો કપડાં ધોવાઈ ગયા છે, હાથમાં ચાર્જર લઈ લીધું છે, હાથમાં સાવણી પણ લઈ લીધી છે. તો કોઈક તો વિચાર કરો, ત્રણ ત્રણ વસ્તુ એક સાથે કેવી રીતના કરશે? તો કપડાની ડોલ લઈ લઈએ આપણે હાથમાં. જો સાવણી લઈ લીધી છે. હવે ચાર્જિંગ આપણે ભરાવી દઈશું ગળામાં, આમ હાવણી આમ પકડી લઈશું. ચાર્જિંગને બહુ સાચવવાનું હો. હવે એક હાથમાં ડોલ, ચાલો હવે ઉપર. ગાબડીને તો ચોંટી ગઈ હો. તો કામ કરતાં કરતાં Video બનાવવો પડે એટલે, નહીં કે પછી કોકને એમ થાય આખો દિવસ Video જ બનાવે છે, કામ કશું નથી કરતી એમ થાય. તો આપણે લઈને આવે સાવણી. તો ચાર્જિંગને સાચવવા માટે આ ચાર્જર તૂટી ગયું તો મારે આવી બની ચાર્જિંગને ભરાવી દઈએ અહીંયા. ઘરની હાલત જો, ના ઉપરના રૂમની હાલત જો. તો અહીંયા ડોલને કપડાં ભરેલા, શું કહેવાય, ડોલ લઈ આવી છું. ઘરની હાલત કંઈક આવી છે ઉપરના રૂમની. તો પહેલાં કપડાં સુકાઈ દઈશું, પછી આવા બધા બિસ્તરા પોટલા બધા હરખા કરી નાખશું, પછી અહીંયા કચરો વાળી નાખશું. એટલે કચરો વાળતા વાળતા નીચે જશું. ચાલો પહેલાં કપડાં સૂકવી દઈએ.
પડદો ખોલી નાખીએ આપણે. इस पर्दे के पीछे क्या था? दरवाजा. और इस दरवाजे के पीछे क्या है? बहुत सा अच्छा सा नज़ारा देखो. તો અહીંયા આપણે બહુ સરસ મજાનો નજારો બાલ્કનીનો, કબૂતરના ઈંડા. તો ચલો, કપડાં સુકવશું. તો આપણે અહીંયા કચરો વાળાઈ ગયું છે, સરસ મજાનું પથારી વાળી લીધી છે. થોડું થોડું હવે બાકી છે. આ દરવાજાના પાછળ હતું મેજિક, ખૂબસૂરત નજારો. પછી અહીંયા પણ એક દરવાજો છે. તો આ દરવાજાની પાછળ છે ને કશું નજારો નથી, આ નજારો જોવાય જ નહીં. એના માટે હું લઈ આવી છું બ્લીચિંગ, ફિનાઇલ અને આપણે કૂચો. આ નજારો જોવા માટે સફાઈ કરવી પડશે. તો અહીંયા છે ટોયલેટ અને બાથરૂમ, જેને ઓછું યુઝ કરીએ છીએ અને ક્યારેક ક્યારેક યુઝ કરીએ છીએ. અને આજે આની સફાઈ થશે, તો ચલો ફટોફટ સફાઈ કરી લઈએ. તો ફાઇનલી ઉપરના રૂમની જે સફાઈ હતી એ થઈ ગઈ છે. જો, પોતું કરી નાખ્યું છે. અહીંયા પણ બધું સરસ મજાનું ગોઠવી દીધું છે. પોતું કરીને અહીંયા ચાદર પાથરી દીધી છે. જો, બાલ્કની દરવાજો ખુલ્લો છે. હવે આ દરવાજાની વાત, તો આ દરવાજાની પાછળ સરસ મજાનું સફાઈ કરી નાખી છે. જો, તો આજે આની સફાઈ કરવાની હતી, કરી નાખી, કારણ કે અમે હવે ઉપર ઊંઘવા આવતા હોઈએ છીએ. બંધ કરી દીધો દરવાજો. તો સરસ મજાનું ઉપરના રૂમનું કામ થઈ ગયું છે. તો હવે જશું નીચે. નીચે કચરા પોતું બાકી છે. તો ચાલો ચલો કબૂતરભાઈ, આરામથી બેસો. હા, ફાઇનલી એક રૂમનું કામ પતી ગયું. હવે નીચે જશું. કપડાં અમુક રહી ગયા ધોવાના, કંઈ વાંધો નહીં, કાલે ધોશું. ફરીથી રોલ ઉપાડી લઈએ. ચલો, હવે બીજું કંઈક કામ કરશું.
આમને ઢેચવા માટે શરબત.
શરબત કહેવાય? શું છે?
હવે આ નામ મને આવડતું નહીં એટલે મને પૂછે. ટેંગ.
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 ટેન્ટ નહીં, ટેંગ.
ટેન.
ટેંગ.
નહીં બોલું.
ટેંગ.
ટેન.
બોલ.
ટેન.
ટેન નહીં, ટેંગ.
મને નહીં બોલતા આવડતું અમુક અમુક વસ્તુ, તો આ મને કે.
તૃષાને ઓછું હો, બસ. માર ના નાખ નાખ નાખ. ચલો ફટાફટ બનાવી.
લો ફટાફટ.
હરખું ઓગાળ નહીં.
આજ શું બનાવશું જમવામાં?
જે બનાવો ફટાફટ બનાવો.
બનાવી દઈએ.
ચલો આપણું ટેંગ પી લઈએ.
લે શું? બે યાર, તો જમવાનું રેડ્યું છે, ચાલુ કરી દીધું છે જમવાનું. ભૂખ લાગી છે મને તો અહીંયા બનાવ્યું છે ભાજી, પાપડ, દાળ, ભાત, રોટલી.
ભાજી,
ચાલો જમવા માટે. આજે ઉતાવળ છે જમવાની. આજે બહુ ભૂખ લાગી છે એટલે
જમી લઈએ ફટાફટ.
જમી લીધું છે.
બોલ.
તો સરસ મજાનું જમી લીધું છે પેટ ભરીને. કોક તો એવું ખાઈ ગયું, એવું ખાઈ ગયું કે ફરવાની તકલીફ પડે ને ઉઠવાની તકલીફ પડે. તો ચલો સરસ મજાનું જમી લીધું છે અને હવે સુવાની તૈયારી કરશું. તો આજના માટે બસ આટલું જ. તો Video સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે દરવાજાની પાસે શું હતું એ દેખાડ્યું હતું. તો ચલો આજના માટે આટલું જ. તો બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.